ગાડી છે ભાઈ, કમેન્ટ કરજો બધાય. આ ગાડી લીધી એને પમદી લીધી. હા, કેવા બદલી ગયો જો, કાંટો ને બધું બદલી ગયું. મસ્ત મજાનું વ્યૂ હતું ને. હું છે ને ભાઈ મહિનામાં એક વખત છે ને અહીંયા મારે આટો એવું વાતાવરણ છે જો. હવે તો ભાઈ વરસાદ તો ગયો, ગમે એનું બધાનું હરેક જગ્યાએ ફેવરેટ લોકેશન હોય એમ મારું અહીંયા ફેવરેટ ફેમિલી. સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને જય માતાજી અને જય મોગલમાં. ભાઈ અમારા નવા એવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજ મોડો મોડો, કારણ કે સવારમાં છે ને બહાર ગયેલા હતા એટલે કાંઈ સવારમાં કાંઈ ચાલુ કર્યો નહીં. પછી મેં કીધું હવે બપોર પછી ચાલુ કરીશું. સૂઈ ગયા હતા તો જાગ્યા છીએ અને ભાઈ શું કહેવાય કે અત્યારે જાગી જાગી બધા બેઠા છીએ અને અડધા બપોરા કરે છે બપોર પાછી. અને બપોર પછી છે ને શું કહેવાય કે બપોર રાંધ્યું હોય ને બપોર પછીનું ખાય છે. કોણ ખાતું હોય છે કમેન્ટ કરજો જરાક. હું આગળ કેમેરો ત્યાં લઈ જાઉં, તમને ખબર પડી જાય કોણ છે. લઈ જાઓ કેમેરો, લઈ જાઓ. જો જો શું કરો,
હેલો ફેમિલી, બધા જય માતાજી, જય મોગલમાં. હાલો બપોરા કરવા.
કેમ અત્યારમાં
હું રાંધીને હોઈ ગઈ હતી બપોરે છે ને, સવાર બહાર ગયા હતા ને થોડું ખાધા હતા ગાંઠિયા,
અત્યારે ભૂખ લાગી?
પછી હોઈ ગઈ હતી ત્યારે ભૂખ નથી લાગી, પછી અત્યારે ખાવા બેઠી પાછી. તમે ક્યાંક ખાઈને આવ્યા હતા?
હા ભાઈ જો આવું બધું હાલે છે જો અત્યારમાં. બપોર બપોર પછીના બપોરા કરે છે.
મનતુભાઈ ને બે બે કામ તો
કાંઈ નહીં ભાઈ, બપોર પછીના બપોરા કરે છે. અને ભાઈ શું કહેવાય અત્યારે છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મોડું મોડું, કારણ કે મેં કીધું સવારમાં ચાલુ નથી કરવું, બપોર પછી ચાલુ કરશું, તો અત્યારે ચાલુ કર્યું. અને ભાઈ છે ને આપણું વાઈફાઈ છે ને હમણાં બે દીથા બંધ છે, કોને ખબર ઉપરથી કાંઈક પ્રોબ્લેમ હશે એટલે બંધ છે. થઈ જાય ચાલુ આજકાલમાં થઈ જાય, નાખે થઈ જાય, બીજું હું કાંઈ નહીં ભાઈ. અત્યારે તો વાદળા ક્યાંય દેખાય નહીં તમને, કારણ કે હવે શાળો બેસી ગયો. તમારે બધા અહીંયા શું કહેવાય ટાઈટ પડે છે, કમેન્ટ કરજો બધાય. મસ્ત મજાની આ સવારમાં હતી ટાઈટ એમ કહે છે, હતી ને
આજ પડતી સવાર હો ટાઈટ ભાઈ ટાઈટ જેવું હતું.
ટાઈટ જેવું હતું આજ. કાંઈ નહીં ભાઈ, શાળું બેસી ગયું છે અને ઘણા ખરાને વેકેશન પડી ગયા છે અને ઘણા ખરા હજી સુરત ત્યાં આવ્યા નથી. થોડાક દીમાં આવશે બધા. કેમ લાગે બધા આવશે, મજા આવશે. થોડાક દી બધા મોજ કરશું. એની ક્યાંક જાહું ક્યાંક જવાય તો. અને કપડાં લેવા આજકાલમાં જવું છે હવે. ભાઈબંધ કહે છે, ભાઈબંધ આવી ગયો છે તો થોડાક દીમાં જ આવીએ આપણે. અત્યારે તો કાંઈ નહીં ભાઈ, બેઠા છે હવે જાગી જાગીને બધા. મમ્મી વહી ગયા નિહાળે, એણે પંદર તારીખે પડે વેકેશન. અને ભાઈ તમારે વેકેશન પડી ગયું કમેન્ટ કરજો ખાસ કરીને બધા. અને કાંઈ નહીં ભાઈ, ચેનલમાં પહેલી વાર આવતા હોય તો બધા સબસ્ક્રાઈબ કરતા જજો. અને ભાઈ વિડીયા તમે છે ને બધા કાપી કાપીને જોતા નહીં, અમારા વિડીયા બધા આખા જોઈજો. અને ભાઈ મસ્ત મજાના વિડીયા હોય તો કમેન્ટ કરજો. કાંઈ નહીં ભાઈ, આગળ જે થાય એ હવે આગળ કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. બસ તો મારે એટલું કહેવાનું હતું. અને ભાઈ થોડો ઘણો સપોર્ટ આપજો બધાય. કાં
હા, બધા દિલથી કે સપોર્ટ આપજો, લાઈક કરજો, શેર કરજો. મારે જેમ ખાતા હોય તો કમેન્ટ કરજો.
<laughs> બપોર પછીનું એમ
હા,
કાંઈ નહીં ભાઈ, સારું હાલો કન્ટિન્યુ રહેજો બધા.
ફેમિલી જો આમ જો, હજી તો માથું નથી પડ્યું, કાંઈ નથી કર્યું. ખાઈને સીધા વાસણ લઈને બે ગયા છે. જો વાસણ ઉટકવાના બાકી ને આમાં છે ને એક નાનું એવું પાર્સલ આવ્યું છે, તે ભાઈ કે હું અનબોક્સિંગ કરું. એમને આમ થોડું કઢાય બટા, જો એમથી ઘટતું નથી. લે હું તોડી દઉં પછી કાઢજે હો. તો આપણે આનું અનબોક્સિંગ કરી. કામ તું ભાઈ શું કરશું? અનબોક્સિંગ કહેવાય, શું કહેવાય? હા, એ નીકળે એવું છે જ ખરા કઈ. હમ ભાઈ બે અનબોક્સિંગ કરી છે કે મનતું ભાઈ? ભાઈ કહે છે હું કાઢ દઉં. કોણ કાઢી દે મન તું? હમ જો અનબોક્સિંગ કરી નાખો. હાલ્યો. એ હું નીકળ્યું? શું છે? આઈસ્ક્રીમ નથી, એ આવું છે. તો ફેમિલી, મેં આ કેસર ચંદનનું છે ને ફેસ વોશ આવે મંગાવ્યું હતું, સસ્તું આવ્યું છે હાવ. કેટલામાં જ આવતું હશે? આમાં મોસ્ટ પ્રાઇસ કેટલી લખી છે આપણે જોઈએ, બસો નવ્વાણું. અને મારે કેટલામાં આવ્યું છે ખબર છે? દેખાય નથી દેખાતી ને? અને મારે કેટલામાં આવ્યું છે ખબર છે? સાઠ ને પાંચ, પાસઠ રૂપિયામાં મીશોમાં મંગાવેલું છે. ભાઈ હવે જો મેં હા અનબોક્સિંગ કરવા કા ભાઈ, તો સારું કહેવાય ન સારું કહેવાય? મસ્ત મજાની બધા કમેન્ટ કરજો. રાહુલભાઈ ને કાનભાઈ જાય છે થોડા થોડા. બાય ને હું ક્યાં ને જો આ સકલી બધી એક હારે આ ભેગી થઈ છે અહીંયા, બધી એક જ હરખી.
બાય.
કોને ખબર હું કરતી, ઘડીક ગોળ ગોળ ઉડતી હતી ને ઘડીક પાછી બે ગઈ, બધી એકારે બે ગઈ. હવે ઉઠશે ને તે બધી એકારે ઉઠશે. હું હોય તો મને નથી ખબર. ચાલો આ ખાધું છે, વાસણ બધા ઘઈ નાખી, પછી મળીએ પાછા.
ફેમિલી છે ને સાડા સાડા પાંચ જેવું થયું છે અને આપણે આવી ગયા છીએ મામાના ઘરે. નવી ગાડી લીધી હતી ને, જો આવી કાંઈક નવી ગાડી છે ભાઈ, કમેન્ટ કરજો બધાય. આ ગાડી લીધી એને પમદી લીધી, મસ્ત આવે હીરોની, કંઈ ઘટે નહીં, નવું મોડલ છે. કમેન્ટ કરજો બધાય. અને ભાઈ અહીંયા છે ને શું કહેવાય કે આ હારો બાટલો એવો છે ને તે બાટલાનું શું કહેવાય કે શું કરવાનું છે? નવું આવ્યું હતું બાટલો,
નવો ગેસ ને ચૂલા લીધા ને તે લાપસી ને મગનું શાક.
હા, તો સાંજે જમવાનું છે ને, નવો ચૂલો લીધો એટલે
હા, જો મગ ધોયા છે અને બધું મૂકી દીધું છે.
એટલે મામાને ઘરે આવ્યા હતા. હા ભાઈ જો રમે અને કબૂતરાને જો કબૂતરા છે હો અહીંયા જો. હા, કેવા સણા છે. હા, મનતુભાઈ ભાઈ નાખે છે જો, જો મનતુભાઈ નાખે જો સણ. કેટલા કબૂતરા છે જો. કઈ નહીં ભાઈ, ગાડી એટલે આવ્યા હતા, બે દી થઈ ગયા. મસ્ત ગાડી છે જો. આ કા આ બધું બદલી ગયું જો, કાર્ટૂન બધું બદલી ગયું, બધું બધું બદલી ગયું. એ મામાના ઘરેથી છે ને ડાયરેક્ટ છે ને આપણે ફેવરેટ લોકેશન આવી આવ્યા છે. મસ્ત મજાનું વ્યૂ હતું ને. હું છે ને ભાઈ મહિનામાં એક વખત છે ને અહીંયા મારે આટો મારવા આવવું પડે, કારણ કે મને અહીં છે ને મજા આવે, બહુ મજા આવે. જો કેવું મસ્ત છે જો વ્યૂ, કંઈ ઘટે નહીં એવું છે ને. આમ જો બતક કેવા તરહ છે જો, મસ્ત મજાના જો કેવા તરહ નાના નાના. જો ભાઈ આપણું ફેવરેટ જગ્યા છે આ, કંઈ ઘટે નહીં. ને અહીંયા પવન ચક્કી છે, કંઈ ઘટે જ નહીં. અને કાળુભાઈ હારે હોય અમારે, કાં કાળુભાઈ? એ વાહો વાય ધોડ્યો આવતો હતો, મેં કીધું ભલે આવતો, વાહો વાય આવતો હતો કાન. કાંઈ નહીં ભાઈ, ઘડીક અહીંયા બેસી અને વયો જાય ઘરે. કોઈ હારે લાવ્યો નથી શૂટ કરવા, સ્ટેન્ડ નથી, ન કરે એ મસ્ત બનાવે છે, બનાવી છે મસ્ત રીત. કાંઈ નહીં, પછી પાછા આવશું. મજા આવે અહીં એકલો આવું ને એટલે કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે જો. હવે તો ભાઈ વરસાદ તો ગયો ખાવ, ઘણા ખરા હજી સિંગ ઊભી છે ને અડધા કાઢી નાખીને એવું બધું છે. મજા આવે મને અહીંયા, દરિયા જેવું લાગે, મસ્ત લોકેશન અને આપણું ફેવરેટ લોકેશન. ગમે એનું બધાનું હરેક જગ્યાએ ફેવરેટ લોકેશન હોય, એમ મારું અહીંયા ફેવરેટ લોકેશન છે. કેવું મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું. જો આપણી બાઈક કાંઈ પડી છે, શૂટ કરવા વાળો કોઈ લાવ્યો નથી હારે, નકર રાહુલ બાહુલ રાહુલ કોઈ નહોતો હારે, એ ક્યાંક ગયેલો છે, ક્યાં ગયો કોને ખબર. કાંઈ નહીં, પછી એકલો હોય એવું. કાંઈ નહીં ભાઈ, સારું હાલો ઘડીક બેસી અને પછી ઘરે વયો જાય કે દેહ હાથમી જાય હાવ. અત્યારે તો કેટલા છ વાગી ગયા છે, તો અત્યારે દેહ હાથમી ગયો છે આવો. અને મસ્ત મજાની પવન ચક્કી ફરે છે. તમારા ગામડામાં પવન ચક્કી હોય તો કમેન્ટ કરી દેજો ખાસ કરીને.
હેલો ફેમિલી, આજ મસ્ત મજાની છે ને આપણે લાપસી મગનું શાક ને એવું ખાધું ને બધું નવરા થઈ. હજી જો હું ઘેરે પહોંચી છું અને હજી ગામમાં વહી ગયા સાટા મારવા. હું મનતુભાઈ વહી આવ્યા. કા મનતુભાઈ?
હા, એ કે હું આમ કરી દઉં. તો ફેમિલી હજી આમ પવન ચક્કીને ગયા હતા, આટો મારો તમને દેખાડ્યું છે. હું તો ઓલું બનાવતી હતી તે નવરી નહોતી. તો સારું હાલો, બધા તમને અમારો વ્લોગ અહીંયા સુધી જોયો હોય તો બધાનો આભાર. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો, સારો એવો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા જાજો મસ્ત મજાની. કામન તો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાઓ કે. તો સારું હાલો, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. સારું મસ્ત ભાઈ એન્ડ આપે છે.